દિલ્હીની ઠગ ગેંગના બે આરોપીઓ ઝડપાયા, વેબ સિરીઝમાં કામ અપાવવાના બહાને ઠગાઈ કરી હતી. દિલ્હીની ઠગ ગેંગના બે આરોપીને સુરત પોલીસે ઝડપી લીધા. વેબ સિરીઝમાં કામ અપાવવાના બહાને સુરત સહિત અનેક રાજ્યોના વેપારીઓ સાથે મોટા પાયે ઠગાઈ કરી હતી. સુરતના એક વેપારીને કુલ એક કરોડ એકોતેર લાખનો ચૂનો લગાવ્યો હતો. આરોપીઓએ ભોગ બનેલા વેપારી પાસેથી યુપીઆઈ ટ્રાન્સફર, ચેક, આંગણિયા મારફતે અને રોકડ સ્વરૂપે છૂટક છૂટક મળીને કુલ એક પોઈન્ટ એકોતેર કરોડ રૂપિયા પડાવી લીધા. અલથાણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા ટીમે તાત્કાલિક કાર્યવાહી કરીને દિલ્હી જઈને બે આરોપી વિવેક ઉર્ફ રાહુલ રોય અને અલકા બરોનિયાને ઝડપી લાવ્યા. સુરત પોલીસે આ સમગ્ર ઠગાઈ રેકેટને ખુલ્લો પાડતા વધુ તપાસ હાથ ધરી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.